જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજની વાર્તા છે મિત્રો પાંડવોનું મામેરૂ. મિત્રો, આમ તો પાંડવોને કોઈ બહેન નહોતી, પરંતુ ભીમ સાથે એક બહેનની દંતકથા સંકળાયેલ છે, જે બાળપણમાં પિતાજી પાસેથી સાંભળેલ. બાળપણમાં ભીમસેન જ્યારે ગાયો ચરાવવા જતા એ વખતે તેમને હાથની આંગળી ઉપર સૂઈ વાગી ગઈ હતી અને સૂઈ વાગવાથી ભીમસેનની આંગળીમાંથી લોહી વહેવા લાગ્યું અને નજીકમાં ધર્મા નામની એક રબારીની દીકરી પણ ઢોર ચરાવી રહી હતી. એણે આ જોયું, ઝટપટ ભીમ પાસે આવીને પોતાની ચૂંદડીનો છેડો ફાડીને ઘા ઉપર પાટો બાંધી દીધો અને ભીમ ગદગદી ગદગદી થઈ ગયા અને ધર્માના માથે હાથ મૂકી ને બોલ્યા, આજથી તું મારી ધર્મની બહેન છો. વિકટ સંજોગોમાં યાદ કરજે, હું જરૂર આવીને ઊભો રહીશ. સમયને જતા ક્યાં વાર લાગે છે મિત્રો. ભીમસેન અને આ ધર્મની માનેલ બહેન મોટા થઈ ગયા અને આ બાળપણના કોલ ભૂલાઈ ગયા. ધર્મા પરણીને સાસરે ગઈ, પાંડવો રાજા બન્યા. ધર્માને એક દીકરી હતી, એ પણ પરણાવા લાયક થઈ ગઈ. ધર્માની આર્થિક પરિસ્થિતિ મિત્રો બહુ કંગાળ હતી. ધર્માનો પતિ ગામમાં ઢોર ચરાવે, ગામનું ખાડું ચરાવે ને એમાંથી બે પૈસા મળે, તેનાથી ઘરનું જેમ તેમ ગુજરાન ચાલે જાય. ગામમાં રબારી સમાજની ઘણી દીકરીઓના એક સાથે વિવાહ હતા અને મિત્રો સૌ પ્રથમ તો રબારી સમાજમાં જ સમૂહ લગ્ન થતા હતા. કોઈએ આવીને ધર્માબહેનને વાત કરી, સલાહ આપી કે ધર્મા, તારી દીકરીના પણ પીળા હાથ કરાવી નાખ, બધા વિવાહ સાથે તારી દીકરીના પણ વિવાહ થઈ જશે. દીકરીની જાન પણ સૌના ભેગી જમી લેશે ને વગર પૈસે તારો અવસર ઉકેલી જશે. ધર્માને સલાહ સાચી લાગી ને દીકરીના લગ્ન લખાઈ ગયા. એ સમયે મામેરાનો બહુ મોટો મહિમા હતો. બ્રાહ્મણ મામેરાની કંકુતરી લઈને જાય એવો રિવાજ. જેટલી દીકરીઓના લગ્ન હતા એના મામેરાની કંકુતરીઓ લઈને ભૂદેવો ઉપડી ગયા. એક ગરીબ ધર્મા બહેન બાકી હતી. ગામમાં રહેતા એક ગરીબ બ્રાહ્મણને જાણ થઈ. ગામ પછવાડે ભાગેલ તૂટેલ ઝૂંપડામાં રહેતી ધર્મા પાસે આવી અને બ્રાહ્મણ બોલ્યા, બહેન, તારે કોઈ ભાઈ નથી?
ધર્માએ નાકારમાં માથું હલાવ્યું. ત્યારે બ્રાહ્મણે પૂછ્યું, બેન, કોઈ ધર્મનો કરેલ ભાઈ પણ નથી તારે? ત્યારે ધર્મા રડવા લાગી, પણ બ્રાહ્મણે કહ્યું કે કોઈ ધર્મનો ભાઈ એટલે ધર્માને બાળપણમાં ભીમે આપેલ કોલ યાદ આવ્યો. આંસુ લૂછી અને મહારાજને કહ્યું, ભૂદેવ, મેં નાનપણમાં ગાયો ચારતા ભીમને ધર્મનો ભાઈ માનેલ છે, પરંતુ અત્યારે એ તો હસ્તિનાપુરના રાજા છે, થોડું એમને યાદ હોય. હું ગરીબ ઝૂંપડામાં રહેવાવાળી અને એ તો મહેલોમાં રહેવાવાળા રાજા. પણ આ ગરીબ બ્રાહ્મણની આંખો ચમકી હો. મામેરું લઈને આવે કે ના આવે, પરંતુ મને દક્ષિણા જરૂર મળી રહેશે એ વિચારે ધર્માની મામેરાની કંકુતરી લઈને મહારાજ ઉપડી ગયા હસ્તિનાપુરના પંથે. ભીમને હાથોહાથ કંકુતરી આપી ને અઢળક દક્ષિણા સાથે ભૂદેવ પરત થયા. ભીમસેનને બાળપણનો કોલ સાંભળી આવ્યો. ખૂબ ખુશી થઈ ઉઠ્યા. માતા કુંતી પાસે આવીને બધી હકીકત કહી, મામેરું લઈને જરૂર જવાનું છે. કુંતા માતાએ પણ હા કહી. બસ હવે પૂછવું જ શું? અને ભીમસેન તો ઉપડ્યા. સોની બજારમાં જેટલા સોના ચાંદીના દાગીના હતા એનો મોટો પોટલો બાંધીને આયા રાજમહેલ માં, અને પાછળ વેપારીઓની વણઝાર સીધી મહારાજ યુધિષ્ઠિર પાસે ફરિયાદ માટે. સૌની એક જ ફરિયાદો, ભીમસેન બધા દાગીના લઈને આવી ગયા છે. યુધિષ્ઠિરે હકીકત જાણીને હસતા હસતા સૌને સાંત્વનતા આપીને ભાવ મોકલીને સૌ નાણાં લઈ જાઓ, મામેરાના હરખમાં અને બહેનના પ્રેમમાં આ બધું થયું છે. પછી તો કપડાં બજાર અને વાસણ બજારમાં પણ એ જ પરાક્રમ ભીમસેનનું હો. બસ મહારાજ યુધિષ્ઠિર સૌને નાણાં ચૂકવતા જાય ને મરક મરક હસતા જાય છે. આનંદનો અજબ માહોલ રચાયો છે. માલ સામાન, દાગીના, કપડાના ગાડે ગાડા ભરાયા, રથ જોડાયા ને મોઘું મોમેરું ચાલ્યું ધર્માબહેનને ગામ. શ્રી કૃષ્ણ, માતા કુંતી, સહદેવ અને નકુળ સાથે પણ કુંતા માતાને ભીમસેનની હસ્તિનાપુરની હરકતો યાદ આવી. પારકા ગામમાં જઈએ છીએ, આવું કરશે તો. બપોરનો સમય થયો. રસ્તાની બાજુમાં મોટા વડલા નીચે વિશ્રામ લેવાયો. વિશ્રામ લઈને રથ જેવા જોડાયા કે તરત જ કુંતા માતાએ ભીમને કહ્યું, બેટા, આ વડલાનો છાંયડો ઓળંગીને જો તું આગળ વધે તો તને મારા સોગન છે. ભીમે કહ્યું, કેમ, શું થયું માતાજી? કુંતા માતાએ હસ્તિનાપુરની હકીકત કહી. શું પારકા ગામમાં હસ્તિનાપુર જેવી હરકતો કરે તો આબરૂ જાય, તું તો અહીં જ રહે, મામેરું ભરીને વળતા તને લેતા જઈશું. ભીમ સુનમૂન બનીને ઊભા રહ્યા. બેન મારી ખરીદી મેં કરી ને હું જ મામેરામાં નહીં, આ ક્યાંનો ન્યાય? પરંતુ માતાનું વચન પણ કઈ રીતે ઉથાપાય? અચાનક આંખો ચમકી હો. કંઈક વિચાર આવ્યો ભીમને અને ભીમે મનમાં ને મનમાં વિચાર્યું કે માતા કુંતીએ તો વડલો નહીં ઓળંગવાનો એવો સોગન આપ્યા છે, તો મારે ક્યાં વડલો ઓળંગવો છે? એમ કહી વડના થડ સાથે આવીને આખો વડ ઉખાડ્યો અને બાથમાં ભરીને મોટા ડગલે ચાલી નીકળ્યા. મામેરા પાછળ છાંયડો તો સાથે જ હતો ને ક્યાં એને ઓળંગવો હતો? મામેરામાં માણસોની નજર પાછળ ગઈ. કોઈ કહે વાદળી ચડીને, કોઈ કહે આંધી આવે છે હો. સહદેવે સૌને કહ્યું, ભીમસેન વડલો ઉપાડીને આવે છે. ધીમે ધીમે ભીમ મામેરા સાથે થઈ ગયા. કુંતા માતાએ વડલાને બાજુમાં રોપાવ્યો ને શિખામણના બે શબ્દો કહ્યા. ભીમે વચન આપ્યું કે આપણી આબરૂ ઘટે એવું કોઈ હું વર્તન નહીં કરું. બહેન ધર્માનું ગામ આવી ગયું. ગામના પાદરમાં જાતે ઉતારો તૈયાર થયો, કારણ કે આટલા મોટા મામેરા માટે ક્યાં સગવડ હોય ને. ગામના લોકો પણ આ રસાલો જોઈને અંદરો અંદર વિચારતા હતા, કોણ હશે આ, ક્યાં જતા હશે? ધર્માનું મામેરું હશે એવી કલ્પના કોને હોય? પછી ભીમે કુંતા માતાની અનુમતિ લઈ ને બહેનને મળવા જવાની ઈચ્છા વ્યક્ત કરી. રજા આપતા જ ભીમસેન તો ઉપડ્યા બહેનના ઘેર હો. મહા મુસીબતે એ ગરીબ બહેનનું ઝૂંપડું શોધી કાઢ્યું. ક્યાંથી ઓળખે બહેન? એટલે ભીમસેને ધર્મા બહેનને કહ્યું, બહેન હું તારો ભાઈ ભીમસેન. બસ પૂરું થયું. હસ્તિનાપુર નરેશ એક રાંક બહેનના આંગણે આજે. સંબંધોને ક્યાં સીમાડા હોય છે મિત્રો. ધન્ય ઘડી ધન્ય ભાગ છે. ધર્માના આંખોમાં હરખના આંસુ છે. હરખતા નયને જોઈ રહ્યા ભાઈ બહેન એકબીજાને. આ મિલનને કયા શબ્દોમાં શણગાર કરવા? ભાઈ બહેનનો પ્રેમ તો નિસ્વાર્થ પ્રેમ છે. ત્યારે ભીમસેને પૂછ્યું, બહેન આ તારું ખોરડું, આ તારા હાલ? વિચારોને ખંખેરીને થોડું હસ્યા ભીમસેન, હા બહેન, હું એ તો ભૂલી જ ગયો. હા, જમવાની શું વ્યવસ્થા છે? બહેન સંકોચાતા વદને બહેન એટલું જ બોલી શકી, ભાઈ બધી જાનો સાથે આપણે પણ જમવાનું છે. 40 જાનો સાથે ભીમસેન બોલ્યા, વાંધો નહીં બેન, પરંતુ જમણવારનો બંદોબસ્ત જોઈ આવું. આટલું કહી ભીમસેન મનમાં કંઈક ગાંઠ વાળીને ભીમસેન તો ઉપડ્યા રસોડે. બંદોબસ્તમાં ઊભેલા માણસોને પૂછ્યું, કેવી બનાવી છે રસોઈ મિત્રો? ત્યાં મસ્કરી ભાવે કોઈકે કહ્યું, ભાઈ આંધળા છો કે શું? આ સામેના 5 ઓરડા રસોઈથી ભરેલા છે, લ્યો આ ચાવી જોઈ લ્યો.
જાઓ ને પેટ ભરીને ખાવી હોય તો ખાઈ પણ લેજો. અનુમતિ મળી ગઈ. પછી તો પૂછવું જ શું? ઓરડા ખોલતા ગયા અને ભીમસેન હોઈયા કરતા ગયા હો. પરત આવીને ચાવી આપતા એટલું જ બોલ્યા, રસોઈ સારી હતી. એમ કહી ભીમસેન તો ચાલતા થયા. જાનો આવી ગઈ, ઉતારા અપાઈ ગયા. જમણવાર માટે યુવાનો રસોડે કેડ બાંધી અને તૈયાર થઈને ગયા. પણ રસોઈયાના ઓરડા ખોલ્યા, પણ ઓરડા ખોલતા તો હાહાકાર મચી ગયો હો. રસોડે રસોઈ ક્યાં, શું બન્યું? હવે આવડો મોટો બંદોબસ્ત તરત કઈ રીતે થાય? વડીલો ભેગા થયા. આ તો આખા ગામના નાકનો સવાલ. ઉતારે આવીને ભીમસેન સીધા શ્રી કૃષ્ણને મળ્યા. કમરમાં ગોદો મારીને પરાક્રમ વર્ણવ્યું. હે ગિરધર, હવે ઉઠો ને ચાલો ધર્માને ઘેર. રસોઈનો પ્રબંધ તમે જ કરી શકશો એમ છો, વાર ના લગાડો, નહીતર હાહાકાર મચી જશે. બહેનની દુર્દશા જોઈ શ્રી કૃષ્ણ પણ વિહળવણ થઈ ગયા. ભીમસેન લાકડાની સોટીથી નકશો દોરતા ગયા, શ્રી કૃષ્ણ મકાનનો આકાર આપતા ગયા. આ તો મારા નાથની લીલા, કોણ એનો પાર પામે? આવાસ તૈયાર થઈ ગયું. હવે રસોઈનો વારો. શ્રી કૃષ્ણ હાથ ફેરવતા ગયા અને રસોઈના વાસણો તૈયાર. વાસણો પર હાથ ફેલાવ્યો, રસોઈ તૈયાર. આખું ગામ જમે એટલી ને એ પણ મારા ધણીની બનાવેલી હો. ધર્મ ચકળ વકળ આંખે આ બધું જોતી રહી. બોલે તો પણ શું બોલે? બહેન ધર્મા, ચાલ આખા ગામના ઘેર ઘેર જઈ અને ફરીને ભોજનનું આમંત્રણ આપવાનું છે. બધી જાનોના ઉતાર્યા છે ત્યાં પણ ચાલ, હું સાથે આવું છું, આમંત્રણ આપી આવીએ. અપાઈ ગયું. વાહ રે ગિરધારી, આખા ગામમાં કૌતુક ફેલાયું છે. જે ઘરને પારકા ઘરોમાં જમવાનું હતું એ ઘરના આંગણે આખું ગામ હેલે ચડ્યું છે. ઘડીભરમાં વાત ફેલાઈ ચૂકી કે ધર્માનું મામેરું હસ્તિનાપુરથી ભીમસેન, સહદેવ, નિકુળ, કુંતા માતા સહ શ્રી કૃષ્ણ લઈને પધાર્યા છે. પછી શું ખામી હોય હો? હોંશે હોંશે આખું ગામ જમ્યું. જાનો જમી, મામેરા જમ્યા, આમંત્રિત મહેમાનો જમ્યા, સૌના મામેરા ભરાયા. છેલ્લો વારો ધર્માબહેનનો હતો. હેકડે ઠેઠ જનમેદની બેઠી છે. વચ્ચે ભીમસેન ઊભા થઈ અને બાથો ભરી ભરીને મામેરું આપ્યું. આખું ગામ વ્યવહારથી ઢાંક્યું એમ કહીએ તો ખોટું નહીં. સગા સંબંધી કેમ બાકાત રહે? ધર્મા યાદ કરતી ગઈ, ભીમસેન પેરામણી કરતા ગયા. એક રાંક બહેનના ચહેરા પર આજે જગત આખાનો આનંદ છવાયો છે હો.
ધન્ય ઘડી ધન્ય ભાગ એ ધર્મ બહેનના. અને ત્યારથી મિત્રો એક કહેવત બોલાય છે, ધર્મનો ભાઈ હોય તો ધર્મ બહેનના જેવો. અને મિત્રો, આજ સુધી પાંડવોના મામેરા જેવું કોઈ મામેરું ભરાયું નથી. તો મિત્રો, આજની વાર્તા અહીં જ પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી જ વાર્તા સાથે. અને મિત્રો, વાર્તા સારી લાગી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. તો જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર. Thanks for watching.